Audio Jungle.
પાટણમાં શ્રી નવપરગણા રાવળ સમાજ વિકાસ મંડળના નેજા હેઠળ સિદ્ધપુરના લખાસણ ગામે રાવળ સમાજની મહિલા કેસરબેન હત્યાના હત્યારાને પકડી કડકમાં કડક સજા કરવાની માંગ સાથે આજે ગુજરાતભરના રાવળના ભાઈઓ બહેનો સિંધવાઈ માતાજી મંદિર ખાતે એકત્ર થયા હતા. રેલી કાઢી પાટણ કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી હત્યાના આરોપી ઝડપી લેવા માંગ કરી હતી. અમારી એક જ રજૂઆત છે કે કેસરબેનના હત્યારાને પકડવા જોઈએ. બીજા ગુનામાં હત્યારાઓને પકડવામાં આવતા હોય છે તો અમારા કેસરબેનના હત્યાના ગુનાઓ હત્યારાને કેમ પકડવામાં નહીં આવ્યા તે સમાજ સવાલ કરી રહ્યો છે. સરકારને જણાવીએ છીએ કે તાત્કાલિક કેસરબેનના હત્યારાને ઝડપી પાડી કેસરબેન અને રાવળ સમાજને ન્યાય અપાવે તેવી માંગ કરી હતી.
લુખાસણ ગામે કેસરબેન રાવળનો જે હત્યાનો ગુનો બનેલ છે, જે ગુનો દાખલ કરેલ છે અને અત્યાર સુધી આ બાબતે આરોપીઓ પકડાયેલ નથી. તેના અનુસંધાને શ્રી નવપરગણા રાવળ સમાજ વિકાસ મંડળ પાલનપુર તરફથી સમગ્ર યોગી રાવળ સમાજના આગેવાનો અને સામાજિક બંધુઓ, ભાઈઓ બહેનોએ આજે સૌપ્રથમ એમણે સામાજિક એક મિટિંગ કરી. ત્યારબાદ પાટણ જિલ્લા કલેક્ટર સાહેબ અને પાટણ જિલ્લા એસપી સાહેબને આરોપીઓ સત્વરે પકડાય, યોગ્ય અને ઝડપી તપાસ થાય એ બાબતે એક આવેદનપત્ર આપેલ છે.
પોલીસની શું કાર્યવાહી હવે?
પોલીસ આવેદનપત્ર અનુસંધાને જે કાર્યવાહી થઈ એ બાબતની એમને સમજ કરેલ છે અને ભવિષ્યમાં પણ આ બાબતે સત્વરે કાર્યવાહી થઈને ઝડપી આરોપી પકડાય એ બાબતની કાર્યવાહી ચાલુમાં છે.
સમાજ દ્વારા કંઈ અલ્ટિમેટમ આપ્યું હોય એવું?
સમાજ દ્વારા પાંચ દિવસમાં પોલીસ આરોપીઓ પકડે એ બાબતને એમણે કહેલું છે કે પાંચ દિવસમાં આરોપીઓ નહીં પકડાય તો આગળના કાર્યક્રમો અમે આપીશું.
પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામે ગઈ વીસમી તારીખે અમારા સમાજની દીકરી કેસરબાઈ બેનની જે નિર્મમ હત્યા થઈ છે, એના હત્યારાઓને પકડવા એની રજૂઆત કરવા માટે આજે આખો ગુજરાતનો સમાજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, ત્યારબાદ અહીંયા એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. અમારી આખા સમાજની એક જ માગણી છે કે
હા, બોલે બોલે સાહેબ, બોલે બોલે. હા.
આખા